મારું નામ મિત હરીશ દેસાઈ.
મિતભાઈ, આજરોજ આમરણ ઉપવાસ પર ઉતર્યા છો, કેટલા દિવસના રહેશે અને ક્યાં સુધી ઉપવાસ રહેશે?
તારીખ 16/9/2025ના રોજ મારા દ્વારા કલેક્ટરશ્રીને અરજી આપવામાં આવી હતી. હું અને મારા યુથ કોંગ્રેસના મિત્રોએ એક અરજી આપી હતી. તેમાં જણાવવામાં આવ્યું હતું કે જો 5 દિવસમાં વલસાડના શહેરના રસ્તાના સમારકામના કાર્ય પૂર્ણ નહીં થશે તો અમારે આમરણાંત ઉપવાસ પર બેસવાની ફરજ પડશે. એમાં કોઈ પણ પ્રોગ્રેસ ન દેખાતા હું અને મારા મિત્રોએ આજે આમરણાંત ઉપવાસ પર બેસવાની જાહેરાત કરી છે, બેસવા જઈ રહ્યા છે.
ખાસ કરીને વલસાડના રસ્તાની કેવી પરિસ્થિતિ છે?
વલસાડમાં રસ્તા તમે જોઈ જ શકો છો કે એક પણ જગ્યાએ રસ્તો તો દેખાતો જ નથી, ખાલી ખાડા જ છે. અને રસ્તામાં એક્સિડન્ટના લીધે કેટલા વ્યક્તિઓની જાનહાનિ થઈ છે અને જાનહાનિ તો થઈ જ છે, એ આંકડા બહાર આવે છે, પણ જે ટ્રાફિક જામના લીધે એમ્બ્યુલન્સમાં દર્દીઓને લઈ જતા એ એમ્બ્યુલન્સમાં દર્દીઓના મૃત્યુ થાય છે, તેની કોણ જવાબદારી લેશે? એટલે અમે તો એવું જ ઈચ્છીએ છે કે ચીફ ઓફિસર કા કલેક્ટર શ્રી અમને આવીને બાહેધરી આપે અને આ રસ્તાના કામ જલ્દથી જલ્દ પૂર્ણ થાય તો જ અમે વિચારીશું આમરણાંત ઉપવાસ પરથી ઉઠવાનું.